ગરમીની સિઝનમાં માર્કેટમાં કેરી ખૂબ જ અવેલેબલ હોય છે, તો એ જ કેરીથી હું આજે તમારી સાથે નવી રેસીપી શેર કરી રહી છું. તો તમે આખો ઉનાળો આનો આનંદ લઈ શકો છો, સાથે શરીરને પણ ખૂબ જ ઠંડક આપશે. તો તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું કાચી કેરી ફુદીનાનું શરબત. તો મેં અહીંયા 3 કેરી લીધી છે, લગભગ 600 ગ્રામ જેટલી કેરી છે. સારી રીતે ધોઈ છાલ કાઢી લીધી અને મીડિયમ એવા ટુકડા આપણે કરી લઈશું. તો તમે અહીંયા આખી કેરીને કટ કરીને તમે ડાયરેક્ટ બાફી શકો છો. હું અહીંયા આ રીતે ટુકડા કરીને પછી કેરીને બાફીશ. તો તમે જોઈ શકો છો, મીડિયમ સાઇઝના ટુકડા આ રીતે કરી લેવાના અને શરબત બનાવો ત્યારે તમારે આવી વ્હાઈટ કેરીનો જ ઉપયોગ કરવાનો. જો પીળી કેરી હશે તો શરબત તમારું નહીં બને, પીળું બનશે. સાથે તમારે ફ્રૂટી બનાવવી હોય ત્યારે પીળી કેરીનો ઉપયોગ કરવાનો. અને બજારમાં ખૂબ પ્રિઝર્વેટિવનો ઉપયોગ થતો હોય છે, તો ઘરે કેવી રીતે બનાવવી તો તમે મને કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો, તો હું તમારી સાથે એ ફ્રૂટીનો વીડિયો પણ શેર કરીશ. તો મેં અહીંયા એક કુકર લીધું છે અને કેરી બધી જ કુકરમાં આપણે ઉમેરી દઈશું. તો કેરીને આપણે સારી રીતે બાફવાની છે. અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 5થી 6 વિસલ કરી લઈશું. તો તમે આખી કેરી ડાયરેક્ટ બાફો તો 6 વિસલ કરવાની. તો મેં અહીંયા 5 વિસલ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીંયા એક કડાઈ લીધી છે, કડાઈમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને 3 કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો લગભગ અહીંયા 500 ગ્રામ જેટલી ખાંડ છે અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો મેલ્ટ થાય ત્યાં સુધી આપણે હલાવીશું, મિક્સ કરીશું. તો તમે અહીંયા ખાંડની જગ્યાએ સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. અને એકદમ સારી રીતે ખાંડ મિક્સ થાય ત્યાં સુધી આપણે કુકર ચેક કરી લઈએ. બધી હવા નીકળી ગઈ, એર નીકળી ગઈ. હવે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કેરી એકદમ સારી એવી બફાઈ ગઈ. તો આ રીતે કૂક કરવાની. તો એકદમ સારો એવો પલ્પ રેડી થઈ ગયો. મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું. તો તમે અહીંયા થોડી સીટી વધારે કરશો તો એકદમ સારો એવો પલ્પ રેડી થઈ જશે. સાથે મેં અહીંયા 1 કપ જેટલા ફુદીનાના પાન લીધા છે. તો આ રીતે તમે મુઠ્ઠીમાં લેશો તો 1 કપ જેટલા છે, એ આપણે કેરીના પલ્પમાં ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકીને એકદમ સારો એવી સ્મૂથ પેસ્ટ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા કેરી અને ફુદીનાની પલ્પ રેડી કરી લીધો. તો તમે આ પલ્પ સ્ટોર કરીને પણ રાખી શકો છો 1 મહિના સુધી અને ઇન્સ્ટન્ટ તમે આ શરબત બનાવીને પી શકો છો. હવે આપણે ચાસણી ચેક કરી લઈએ. તો હું એક નવી ટિપ્સ બતાવી રહી છું. તો મેં અહીંયા અડધો કપ જેટલું દૂધ લીધું છે અને થોડું થોડું કરીને ચાસણીમાં ઉમેરી દઈશું, જેથી ખાંડનો મેલ હોય એ બધો ઉપર આવી જશે. તો થોડું થોડું કરીને ઉમેરવાનું અને થોડી જ વારમાં મેલ બધો ચાસણી ઉપર આવી જશે. તમે જોઈ શકો છો આ સાઈડમાં કિનારમાં જે મેલ છે એ આપણે આ ગળણીથી કાઢી લઈશું. તો મીઠાઈની દુકાનવાળા પણ આ રીતે જ કરતા હોય છે, ચાસણીમાં દૂધ ઉમેરી આ રીતે ક્લીન કરી લે છે. તો હું આ એક ટિપ્સ બતાવી રહી છું. તો કોઈ પણ મીઠાઈ તમે બનાવો કે ચાસણીવાળી કોઈ પણ તમે આઈટમ બનાવો ત્યારે તમારે આ પ્રોસેસ કરીને બનાવવાની. ચાસણી એકદમ ક્લીન થઈ જશે અને મીઠાઈ પણ એકદમ સારી એવી ટેસ્ટી બનશે. હવે આપણે ફુદીના કેરીનો પલ્પ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું ચાસણી સાથે. તો ગેસની flame medium to low side રાખવાની અને સતત આ રીતે મિક્સ કરી દેવાનું. તો લગભગ 2થી 3 મિનિટ માટે આપણે ગેસ પર થવા દઈશું એટલે થોડું ઘટ થઈ જશે. હવે આપણે એમાં એક મોટી ચમચી સંચળ પાવડર, બહુ સારો એવો ટેસ્ટ આપે છે, સાથે એક મોટી ચમચી શેકેલા જીરાનો પાવડર, જીરું ઠંડક આપે છે બોડીને, અને સાથે અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. અને એક નાની ચમચી આપણે મરીનો પાવડર, મરી ગરમ હોય છે પણ સાથે કેરી અને જીરું હોય એટલે એકદમ સારું એવું ઠંડક આપશે. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો સતત હલાવતા રહીશું એટલે થોડી જ વારમાં શરબત એકદમ ઘટ થઈ જશે અને ગેસની flame medium to low side રાખવાની. મિક્સ થઈ જાય એટલે હવે એમાં આપણે ફૂડ કલર ઉમેરી દઈશું. તો મેં અહીંયા ગ્રીન કલર લિક્વિડમાં લીધો છે, તો પાવડર ફોર્મમાં પણ આવે છે, એ પણ તમે લઈ શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા 3 ડ્રોપ્સ જેટલા કલર ઉમેરી દીધું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ચાસણી અને કલર મિક્સ થાય ત્યાં સુધી સતત આ રીતે હલાવવાનું અને ગેસની ફ્લેમ લો જ રાખવાની. તો 2થી 3 મિનિટ માટે આ રીતે સતત હલાવતા રહીશું અને એકદમ સારી રીતે ઉકાળી લઈશું. તો આ શરબત તમે કાચની બોટલ કે પ્લાસ્ટિકની બોટલમાં ભરીને મહિના સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે પીવું હોય ત્યારે તમે ઇન્સ્ટન્ટ બનાવીને પી શકો છો. હવે લાસ્ટમાં 2 લીંબુનો રસ ઉમેરી દઈશું પ્રિઝર્વેટિવ માટે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. જો ખટાશ તમારે વધારે જોઈતી હોય તો લીંબુ તમારે અડધું વધારે ઉમેરી દેવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. લીંબુ ઉમેર્યા પછી તમારે 1 મિનિટ માટે થવા દઈશું. આ રીતે ચેક કરવાનું, એકદમ ચીપચીપી છે ચાસણી, તાર નથી લેવાનો. તો આ રીતે આપણે પલ્પ રેડી કરી લીધો. હવે ઠંડુ કરવા માટે 2 કલાક માટે મૂકી દઈશું. 2 કલાક પછી તમે જોઈ શકો છો એકદમ ઘટ શરબત બનીને રેડી થઈ ગયું છે. તો ઠંડુ ઠંડુ સર્વ કરી લઈએ.
તો ગ્લાસમાં પહેલાં આપણે બરફ ઉમેરી દઈશું. ભયંકર ગરમીઓમાં લૂથી પણ બચાવે છે આ શરબત. સાથે આપણે ફુદીનાના પાન ઉમેરી દઈશું અને સબ્જા એટલે કે તકમરિયાના બી ઉમેરી દઈશું. તો મેં અહીંયા પલાળી દીધા હતા 10 મિનિટ પહેલાં અને ઠંડુ ઠંડુ કેરીનું શરબત ઉમેરી દઈશું અને ઠંડુ ઠંડુ ચીલ્ડ પાણી ઉમેરી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ શરબત તમે ઇન્સ્ટન્ટ બનાવીને પી શકો છો અને બાળકોને સ્કૂલમાં પણ તમે બોટલ ભરીને આપી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ શરબત તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને શરીરને ખૂબ જ ઠંડક આપે છે. તો આ ભયંકર ગરમીઓમાં ફુદીના કેરીનું શરબત જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી? રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.